નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ચણા, તુવેર અને રાયડાના ટેકાના ભાવ વિશે માહિતી, અરજી કેવી રીતે કરવી, છેલ્લી તારીખ કઈ છે, કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ફોર્મ ભરો અને લાભ મેળવો, કેવી રીતે ઓનલાઈન અરજી કરી શકાશે એની દરેક માહિતી આપીશું. એની પહેલાં જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલ મળે જશે 790 ચેનલ સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવા અવનવા વિડીયો જોવા માટે. અને ખેડૂત મિત્રો, વાત કરીએ એની પહેલાં આપણે એક ઓલરેડી વિડીયો ચણા અને તુવેર અને રાયડાના ટેકાના ભાવ વિશે ઓલરેડી તારીખ બધું જ જાહેર કરેલો વિડીયો આપણે આપણી Maladesai789 channel ઉપર અપલોડ કરેલો છે, એ જઈને જોતા હો. એની પહેલાં આ વિડીયોની વાત કરીએ તો વિડીયો સ્કીપ કરવાની ભૂલ તમે ના કરતા. તો તારીખ 18/2/2025થી તારીખ 9/3/2025 દિન 20 સુધી ખેડૂતોને ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતે વીસી મારફતે વિનામૂલ્યે ઓનલાઈન નોંધણીના ફેડના e Samriddhi portal પર કરવામાં આવશે. રાજ્યના ચણા અને રાયડા પકાવતા ખેડૂતો ભાઈઓએ લાભ લેવા અનુરોધ છે. ચણાનો ભાવ 1130 રૂપિયા પ્રતિમણ, રાયડાનો ભાવ 1190 રૂપિયા પ્રતિમણ નક્કી કરેલો છે. જે આપણે આગળ વાત કરીએ, તારીખ 18/2/2025થી 9/3/2025 સુધી તમારે ઓનલાઈન અરજી કરી શકાશે અને તમારા ગ્રામ પંચાયત જે તે વીસી હોય એમની પાસે પણ ખેડૂત મિત્રો તમે ઓનલાઈન નોંધણી કરાવી શકો છો. તો હવે વાત કરીએ કે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે, તો ચાલો શરૂ કરીએ. આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, મોબાઈલ નંબર 7 12 અને 8 આધાર કાર્ડ, રેશન કાર્ડ ફરજિયાત નથી ખેડૂત મિત્રો. આધાર કાર્ડની નકલ તો આવી ગઈ. આમાં આ જરૂરી ડોક્યુમેન્ટ છે: આધાર કાર્ડ, બેંક પાસબુકની નકલ, મોબાઈલ નંબર 7 12 અને 8 અને રેશન કાર્ડ ફરજિયાત નથી. તો હવે વાત કરીએ ગ્રામ પંચાયત જે તે વીસી તમે ઓનલાઈન અરજી કરી શકો છો, એટલે કે ઓનલાઈન અરજી નહીં પણ ઓફલાઈન અરજી કરી શકો છો. ગ્રામ પંચાયત જે તે વીસી, સાયબર કાફે અને કોમન સર્વિસ સેન્ટર, આ ત્રણ વસ્તુથી તમે ઘરે બેઠા જો અરજી કરવી હોય તો હવે કેવી રીતે કરી શકો છો એની વાત કરીએ તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવા માટે e Samriddhi portal ખેડૂતોના મોબાઈલથી અરજી કરી શકાશે. ખેડૂત મિત્રો, જો તમને ના આવડતું હોય તો તમે યુટ્યુબમાં વિડીયો જોઈને પણ અરજી કરી શકો છો. e Samriddhi portal છે, એની અંદર તમે કેવી રીતે ઓનલાઈન અરજી કરી શકો છો એવું યુટ્યુબમાં સર્ચ કરશો એટલે ઘણા બધા વિડીયો આવશે. આ વિડીયો તમને ખૂબ ઉપયોગી થયો છે તો Maladesai789 channel subscribe કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો. જય હિન્દ, જય ભારત.